કોનો 100 નંબર હે? 100 તો આવ્યો ના મોય. બોલો, સાઈડમાં રહી ગયા. અમને ભાઈ પાર્ટી રજૂઆત કરે તો ખબર પડે ને કે ભાઈ. આ ઉપર આખો નંબર નહીં મારેલો. કઈ છે યાર? આ નહીં નહીં યાર. તમે હમણાં લખ્યું ના.
ભ્રષ્ટાચાર દૂર કરો, દૂર કરો.
અમે છીએ ગામ રાજપુર. અમારા દૂધ મંડળીના અમે ગામના સભાસદ છીએ અને હોદ્દેદાર શ્રી આપણા કુલદીપસિંહ રાહુલજી જેવા મહાનુભાવો વડોદરા ડેરીના ડિરેક્ટર તરીકે જે ફરજ બજાવે છે, એમના નામથી અમારા ગામની અંદર એમની કોઈ ભેંસ નહીં, એમનો કોઈ દિવસ અમારા ગામમાં પગ નહીં, તો છતાં એમના નામથી અમારા ગામમાં દૂધ ભરાતું હોય એવી અમારી જોડે એમના એક 10 દિવસના ટ્રમ્પની અમારી જોડે સબૂતના પુખ્તાન રીતે અમારી જોડે એમની પાવતી છે, એમનું નામ છે, એમનો 158 નંબરનો એમનો ગ્રાહક નંબર છે. એ અમે આજ રોજ તમારી મીડિયા સમક્ષ તો હમણાં હાલ રજૂ નહીં કરતા, પણ જરૂર પડશે તો અમે રજૂ કરવા અમે બાહેધરી આપીએ છીએ. તો વધારે તો કંઈ કહેવું નથી. આના માટે તંત્ર અને એની જાણ લે અને પૂરતા કાર્યવાહી કરે એ મારી નમ્ર વિનંતી.
અને શું પ્રોબ્લેમ છે જણાવો ને, શું ફરિયાદ લઈને આવ્યા છો?
મારું નામ પરમાર રાજદીપસિંહ રામસિંહ છે. આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર કુલદીપસિંહ રાહુલજી ડિરેક્ટર છે, એમના નામે દૂધ ભરાય છે. તો એની તપાસ કરતાં એમનો અમે જોયું કે એમનું રાજપુરમાં કોઈ ઠેકાણું નથી, ઠામ ઠેકાણું નથી, એમનું ઘર નથી, એમની ભેંસો નથી, તો આ દૂધ ક્યાંથી ભરાય છે રાજપુર મંડળીમાં?
કેટલું કેટલું ભરાય છે?
અંદાજિત જનરલમાં 4.5થી 5 લીટર દૂધ દરરોજ સવાર સાંજ બંને ટંકનું.
બરાબર છે. તો એની તમે ફરિયાદ આપવા આવ્યા છો?
હા, અમે એની સબૂત સાથે આવ્યા હતા, પાવતી પણ આપેલી છે.
મારું અને શું પ્રોબ્લેમ છે જણાવો ને, શું ફરિયાદ લઈને આવ્યા છો?
મારું નામ પરમાર રાજદીપસિંહ રામસિંહ છે. આજ રોજ રાજપુર ગામના રહીશો દ્વારા મને એક રજૂઆત આવી હતી કે આપણે રાજપુર દૂધ મંડળીની અંદર કુલદીપસિંહ રાહુલજી.